સુરત સિવિલ હોસ્પિટલમાં બાળકોના વોર્ડમાં બેડ ખૂટી પડ્યા. બાળકોના વોર્ડમાં એક બેડ પર બે બાળકોની સારવાર આપવામાં આવી રહી છે. છેલ્લા 24 કલાકમાં એક યુવકનું ડેન્ગ્યુ અને એક યુવાનનું તાવ આવવાથી મોત નિપજ્યાની ઘટના પણ બની છે. સિવિલમાં ઓપીડીમાં 108 જેટલી સામાન્ય દિવસોમાં આવે છે, જેના કારણે અત્યારે 250થી પણ વધુ રોજની ઓપીડી આવી રહી છે. સુરત હોસ્પિટલના બાળકોના વિભાગમાં હાલ 250થી વધુ બાળકો અલગ અલગ બીમારીઓમાં દાખલ છે. બાળકોના વોર્ડમાં 200 બેડની વ્યવસ્થા છે, તે તમામ બેડ ફૂલ હોવાથી એક બેડ પર બે બાળકોને રાખવામાં આવી રહ્યા છે.
મારું નામ ડૉક્ટર કીર્તિ મહેતા છે. હું પીડિયાટ્રિક વિભાગમાં સહ પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવું છું.
મેડમ, હાલ પરિસ્થિતિ ઊભી થઈ છે, બાળકોની સંખ્યા વધી છે, એક બેડ પર બે સુવડાવી રહ્યા છે, કેમ અને શા માટે અને કેટલા કેસ થયા છે?
હાલમાં બાળકોની ઓપીડીમાં 200થી 250 બાળકોને સારવાર મળી રહી છે અને વોર્ડમાં રોજના 40થી 50 દર્દીઓ નવા દાખલ થઈ રહ્યા છે. બાળકોના વિભાગમાં કેપેસિટી કરતાં, બેડની કેપેસિટી કરતાં અત્યારે દાખલ દર્દીઓ વધારે હોવાથી એક બેડ પર બે બાળકોને સારવાર અપાઈ રહી છે. સિવિલમાં આવતા દરેક ગરીબ દર્દીને સારવાર મળી રહે એ અમારો ઉદ્દેશ્ય છે અને આગળ પણ દરેક બાળકને સારવાર મળી રહેશે.
રોજના કેટલા કેસો આવે?
રોજના ઓપીડીમાં 200થી 250 દર્દીઓ આવે છે અને વોર્ડમાં 40થી 50 દર્દીઓ નવા દાખલ થઈ રહ્યા છે.